બાળકોથી લઈને મોટાને પણ ભાવે તેવા એકદમ ખાટા મીઠા આંબલીના પાપડ બનાવવા માટે બે પાકા અહીંયા સફરજનને સમારી લીધા છે. તેને કુકરમાં એડ કરીને હવે આપણે અડધો ગ્લાસ પાણી એડ કરવાનું છે અને બે સીટી વાગે ત્યાં સુધી તેને બાફી લેવાનું છે. અહીંયા એક કપ આંબલીને પાણીમાં પલાળીને ત્યારબાદ તેને બાફીને આ રીતે તેનો પલ્પ કાઢી દીધો છે. એક થાળીમાં જ્યાં આપણે પાપડ બનાવવાના છે તેને ઘીથી ગ્રીસ કરીને રેડી રાખીશું. મિક્સર જારમાં બાફેલા સફરજન, ત્યારબાદ આંબલીનો પલ્પ, મીઠું અને ગોળ સ્વાદ પ્રમાણે ઉમેરીને તેને ગ્રાઇન્ડ કરી દેવાનું છે. હવે તૈયાર જે પેસ્ટ છે તેને થાળીમાં આ રીતે આપણે પાથરી દઈશું અને હવે આપણે તેને તડકામાં બે દિવસ માટે મૂકી રાખવાની છે, જેના કારણે એકદમ સરસ રીતે આંબલીના પાપડ સેટ થઈ જશે. તો બે દિવસ પછી કંઈક આ રીતે આંબલીના પાપડ એકદમ સરસ રીતે સેટ થઈ જશે. ચપ્પાની મદદથી પહેલાં તેની કિનારીઓને આ રીતે અલગ કરી દઈશું અને ઘીથી ગ્રીસ કરેલી થાળી છે એટલે ઇઝીલી આ જે પાપડ છે તે આપણા નીકળી જશે. તો બસ આંબલીના પાપડ તૈયાર છે અને આ જે પાપડ છે તેને તમે તમારા મનપસંદ શેપમાં કટ કરીને ખાઈ શકો છો અને ઇઝીલી તમે તેને બહાર પાંચથી છ મહિના માટે સ્ટોર કરી શકો છો. તો બાળકોને પણ ભાવે અને મોટાને પણ ભાવે એવા અહીંયા ખાટા મીઠા આંબલીના પાપડ બનીને તૈયાર છે. તો આજે ને આજે આ રેસીપી ટ્રાય કરો. રેસીપી પસંદ આવે તો રેસીપી વિડીયોને લાઇક કરી મારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ.